નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, લોકોનું કહેવું એવું છે કે ચૈતરભાઈ વસાવા પાંચ ઓગસ્ટના રોજ એટલે કે આજે જેલમાંથી છૂટી જશે અને અત્યારે કોઈ પણ સભા કે આયોજન કરવામાં આવ્યું હોય તો આપણા ચૈતરભાઈ વસાવાનો પહેલો ફોટો લગાવવામાં આવે છે, પછી જ સભા કે આયોજન કરવામાં આવે છે. તો મિત્રો, શું ચૈતરભાઈ વસાવા આજે જેલમાંથી બહાર આવશે? તો મિત્રો, હાલમાં તો સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા જાણવા મળી રહ્યું છે કે પાંચ ઓગસ્ટના રોજ એટલે કે આજે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે અને લોકોનું કહેવું એવું પણ છે કે જ્યારે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે ત્યારે મોટો પ્રોગ્રામ અને એક વરઘોડું કરવામાં આવશે. તો મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો તે કોમેન્ટમાં જરૂર લખજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને એટલી કોમેન્ટ તો જરૂર કરજો કે આપણે ચૈતરભાઈ વસાવા સાચા છે કે સંજયભાઈ વસાવા સાચા છે, એટલી કોમેન્ટ કરજો.